ભૂખ્યા જગાડે, ભૂખ્યા કોઈ દાડો હુવા ન દે. પણ આ હોવો જોઈએ સાહેબ, આ એકવાર ધણી ધારી લેવો પડે કે આજ ધણી એમ. બાકી 5 દી શ્રાવણમાંના દીવા કરીને, 5 દી મેલડીમાંના કરીએ, 5 દી મોમાઈમાંના કરીએ, 5 દી મામાદેવના કરીએ તો ત્યાં ભવાઈ ભેગું ન થાય, મારો ઠાકર ભેગું ન કરે સાહેબ. બાકી એકવાર ધણી અહીં ધારી લ્યો ને, 6 મહિના વરસ હજી વયું જાય, 2 વરસ ભલે વિયા જાય, પણ એ આનંદ કરાવે હો સાહેબ. બાકી સાહેબ આ રાત તો કાયમ પડવાની છે ને સવારમાં દી ઉગવાનો છે, કાલ હમણાં બધા નોખા પડી જવાના છે. પણ જેથી ભીડ પડે ને સાહેબ, તેથી બીજે ક્યાંય ડોટું ન દેતા, મહેરબાની કરીને સાહેબ. તમારું મોઢું હોય ને, તમારી માતા જ્યાં બેઠી હોય ને એની સુધી જ જાજો, આડાઅવળી ડોટું.